શિક્ષણ કાલ અને આજ. એક જમાનો હતો ત્યારે જાતે જ સ્કૂલમાં જવું પડતું, કોઈ મૂકવા આવનાર હતું નહીં. ત્યારે માતા પિતાને કોઈ ડર પણ નહોતો કે આ થઈ જશે અને પેલું થઈ જશે. બાર સાયન્સ ખાલી પાસ કે નાપાસ સાથે જ મતલબ હતો, દૂર દૂર સુધી ટકાવારી સાથે કોઈ મતલબ ન હતો. હું ટ્યુશન કરવા જાઉં છું એમ બોલવામાં પણ શરમ આવતી, કેમ કે ટ્યુશન જઈએ તો અમને ઠોઠ વિદ્યાર્થી સમજવામાં આવતા હતા. ચોપડીઓમાં વિદ્યાના પાન, મોરપીંછના પાન, પીપળાના પાન મૂકવામાં આવતા હતા. આમ કરવાથી વિદ્યા આવશે એવી ધારણા હતી. કાપડની થેલીઓમાં અને ઘરના ફાળવેલા કબાટમાં ખાનામાં ચોપડીઓ કેવી રીતે વ્યવસ્થિત ગોઠવવી તેમાં અમે નિપુણતા હાંસલ કરી હતી. દર વર્ષે નવું ધોરણ શરૂ થાય ત્યારે ચોપડી, નોટ અને ચોપડામાં જૂની રદ્દીના પેપરના પૂઠા એક જ દિવસે ચડાવવામાં આવતા હતા. તે દિવસે તહેવાર જેવો આનંદ આવતો હતો. દર વર્ષે જૂની ચોપડીઓ, ગાઈડો પાછળના ધોરણના વિદ્યાર્થી વેચવા અને આગળના ધોરણવાળા વિદ્યાર્થી પાસે ખરીદવામાં કોઈ શરમ સંકોચ થતો નહીં, કેમ કે દર વર્ષે ના તો ચોપડીઓ બદલાતી, ના અભ્યાસક્રમ. અમારા માતા પિતાને શિક્ષણ કે સ્કૂલ ફી ક્યારેય બોજરૂપ લાગ્યા નથી. સ્કૂલ છૂટ્યા પછી ગામમાં કે ફળિયામાં અને ગલીઓમાં રખડવાનું ન જાણે આમ કરવાથી અમે કેટ કેટલુંય ચાલ્યા હશું. સ્કૂલમાં સોટી ખાવામાં, અંગૂઠા પકડવામાં કે બધા વચ્ચે ઊભા થઈને માર ખાવામાં અમારો ક્યારેય ઈગો આડે આવતો નહીં. સાચું પૂછો તો ઈગો શું છે એ અમને જ ખબર એ વખતે ખબર ન હતી. માર ખાનાર અને મારનાર બંનેને આનંદ આવતો. માર ખાનારને એટલે કે કાલ કરતાં આજે ઓછો માર પડ્યો અને મારનારને એટલે કે આજે ફરી હાથ સાફ થઈ ગયા. ચંપલ પહેરીને પ્લાસ્ટિકની દડી કે લાલ રબરનો બોલ કે કોઈક વાર વળી ટેનિસનો બોલ, લાકડાનું પાટિયું કે બેટ સાથે ક્રિકેટ રમવામાં કેટલો આનંદ આવતો તે તો એમને જ ખબર પડે. પોકેટ મની ક્યારેય મમ્મી પપ્પા પાસે માગી નથી, ક્યારેય એમણે આપી પણ નથી. વર્ષમાં કોકવાર સમ્રાટનું ચવાણું કે પછી બરફનો ગોલો, મેલોડી ચોકલેટ કે પછી પાર્લે બિસ્કિટ ખાવા મળતું તે જ અમારા માટે ખૂબ આનંદની વાત હતી. આટલામાં જ અમે ખુશ હતા. અમે આવી નાની નાની જરૂરિયાતો તો દાદા, દાદી, મામા, જીજાજીઓ પૂરી કરતા હતા. અમે અમારા મમ્મી પપ્પા કેટલો પ્રેમ કરીએ છીએ તે ક્યારેય બતાવી શક્યા ન હતા, કેમ કે આઈ લવ you બોલવામાં ઘણી જ શરમ આવતી હતી. ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને સંબંધોમાં ખાલી ઔપચારિકતાનું પાલન કરવું એ અમને અત્યારે જામ્યું જ નહીં. સવારનું ખાવાનું, રાતનું ખાવાનું અને કારમી મોંઘવારીમાં જેમતેમ કરીને બે છેડા ભેગા કરવા માટે મથામણ કરવાનું ક્યારેય અમને રચ્યું જ નહીં. મધ્યમ વર્ગમાં હોવા છતાં ધનવાનો જેવા મોંઘા ફોન, ગાડી અને ઘર મેળવવા દિવસ રાત એક કરી મહેનત કરી લોનના હપ્તા ભરવા એ અમે શીખ્યા જ નથી. પરંતુ જે જીવન અમે જીવ્યા તેની વર્તમાન સાથે તુલના શક્ય જ નથી. અમે બાળપણમાં સારા હતા કે ખરાબ એ ખબર નથી, પણ અમારો પણ એક જમાનો હતો અને અમે આજે આ સમયે સંકોચથી નીકળીને અમારા માતા પિતા, ભાઈ બહેન અને સગા સંબંધી અને તથા મિત્રોને કહેવા માગીએ છીએ કે તમારા પાલન પોષણ, લાડ પ્યાર, માર્ગદર્શન તથા આપવામાં આવેલ સંસ્કારો માટે હંમેશા તમારા ઋણી છીએ. મિત્રો, આ વિડીયો અંગે તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી લખી જણાવજો.